અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાટણ શહેરના મેન બજારમાં ઘીમટા નજીક રાત્રે 5 જેટલી દુકાનમાં આ અગમ્ય કારણોસર આગ લાગી હતી. આગની જાણ પાટણ નગરપાલિકાના ફાયર વિભાગને કરતા તાત્કાલિક ફાયર વિભાગના કર્મચારીઓ ફાયર ફાઇટર સાથે આવી આગ ઉપર પાણીનો મારો કરી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. પાટણ શહેરના મેઇન બજારના ઘીવટ નજીક આવેલ વિશાળ ફૂટવેર, સહારા ફૂટવેર, ડોલર ફૂટવેરમાં આગની ઘટના બની. ત્યારબાદ આગ બાજુમાં આવેલી બાલચંદ્ર એન્ડ કંપનીના પ્રસરી રહી હતી, પરંતુ તેમાં એલિવેશન બળી ગયું હતું. તો બીજી બાજુમાં આવેલી હીરા જ્વેલર્સની દુકાન આગની ઝપેટમાં આવી હતી. આગળના એલિવેશન બળી ગયું હતું અને આગની ઝપેટમાં આવનાર લગભગ તમામ દુકાનો ભસ્મીભૂત થઈ ગઈ છે. દુકાન માલિકોને અસહ્ય ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. નગરપાલિકાના ફાયર વિભાગના કર્મચારીઓ 2 ફાયર ફાઇટર અને 2 ટેન્કર મારફતે પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ફાયર વિભાગની સાથે સેવાભાવી યુવાઓ પણ મદદમાં આવ્યા હતા. આગમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આગ જોવા માટે મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. Patan A division police staff તેમજ હોમગાર્ડ જવાનો ઘટના સ્થળે પહોંચી લોકોને વિખેર્યા હતા. વાહન વ્યવહાર ડાયવર્ટ કરાયો હતો, ખસેડાયા હતા. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું અનુમાન.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.